દેશભરમાં અયોધ્યા અત્યારે હાલ જે રંગે ચંગે કાર્યક્રમ થઈ રહ્યો છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે થઈ રહી છે, ત્યારે જ કાઇટ ફેસ્ટિવલમાં પણ રામ ભગવાનનો જે પતંગ છે તે બનાવવામાં આવ્યો છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ભગવાન શ્રી રામ અયોધ્યા ખાતે બિરાજમાન બાવીસ જાન્યુઆરીના રોજ થશે. તે પહેલાં જ કાઇટ ફેસ્ટિવલમાં તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે મોટો પતંગ છે તે ભગવાન શ્રી રામને ફોટાવાળો જે છે અહીંયા બનાવવામાં આવે છે. જય શ્રી રામના નીચે સ્લોગન પણ લખવામાં આવે છે. તો સાથે જ અહીંયા જે બનાવનાર છે તેમની સાથે સીધી વાત કરીશું કે સર, કેટલા ફૂટનો પતંગ બનાવ્યો છે અને કઈ રીતનો પતંગ છે?
સોળ ફૂટનો પતંગ છે, એમાં સિક્સટીન સ્ક્વેર ફીટનો ઇન્ડિયા કાઇટ છે અને સિક્સટીન સ્ક્વેર ફીટનો કલરિંગ કાઇટ છે, જે ઇન્ફ્લેટેબલ કાઇટમાં ગણવામાં આવે છે. અમે રામ ધર્મને પ્રચલિત કરવા માટે, હિન્દુત્વને પ્રચલિત કરવા માટે અને સનાતન ધર્મને બતાવવા માટે આ કાઇટ બનાવવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબ જો આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો અમે નાનો મસ્તો કાઇટ બનાવીને હિન્દુત્વને પ્રચલિત કરવા માંગીએ છીએ. મારી આખી ટીમે પૂરી મહેનત કરીને છેલ્લા ચાર દિવસમાં આ કાઇટ રેડી કર્યો છે.
જે પ્રકારે અહીંયા જે પતંગ છે શ્રી રામ ભગવાનનો જેમને બનાવ્યો છે તે કહી રહ્યા છે કે જે સોળ ફૂટનો જે પતંગ છે તે બનાવવામાં છે. હિન્દુ ધર્મને જે વેગ મળે તે માટે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યા ખાતે બનાવવામાં આવ્યું છે તે એક પ્રકારે હિન્દુ ધર્મને વેગ આપવા માટે ભગવાન શ્રી રામનો પતંગ છે તે આ વખતે કાઇટ ફેસ્ટિવલમાં પણ જોવા મળશે અને તે કાઇટ ફેસ્ટિવલમાં ઝળકી ઉઠશે. પોતાની સમગ્ર ટીમ દ્વારા આ કાઇટ ફેસ્ટિવલની અંદર જે ભગવાન શ્રી રામનો પતંગ છે તે બનાવવામાં આવે છે. કેમેરામેન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, અમદાવાદ.